Patan નગરી વર્ષો વર્ષથી આરોગ્ય ક્ષેત્રે આગવી નામના ધરાવે છે, ત્યારે રાજસ્થાન અને અન્ય રાજ્યોમાંથી અનેક રોગોની સારવાર માટે પાટણ નગરીની અનેક હોસ્પિટલોની સુવિધાઓથી સુશોભિત છે. ત્યારે ડોક્ટર પ્રિયાંશી પટેલની ગાયને હોસ્પિટલ પાટણ બહેનો માટે આશીર્વાદરૂપ બનશે. પાટણના જાણીતા બિલ્ડર દિલીપભાઈ પટેલની સુપુત્રી ડોક્ટર પ્રિયાંશી પટેલ દ્વારા તેમની આ નારાયણી હોસ્પિટલમાં અમદાવાદ જેવી અદ્યતન સુવિધાસભર હોસ્પિટલ જેવી આધુનિક સાધનો દ્વારા સોનોગ્રાફી, સિઝરેશન, ઓપરેશન, નોર્મલ તેમજ જોખમી ડિલિવરી સહિતની સુવિધાઓ સભર હોસ્પિટલનો પ્રારંભ થશે. એક મહિલાની તકલીફ એક મહિલા જ સારી રીતે સમજી શકે તેમ છે, ત્યારે પાટણ સહિત અન્ય ગ્રામ્ય વિસ્તારોની બહેનો માટે આ ગાયનેક નારાયણી હોસ્પિટલ આશીર્વાદરૂપ બનશે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.